હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો મિત્રો, Mumbai day ટુમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, અમે આવી ગયા મુંબઈ સેન્ટ્રલ અને ત્યાંથી મિત્રો અમારા મામાના ઘરે રોકાણા હતા અને ત્યાંથી બસ હાજી અલી નજીક થાય છે. તો મિત્રો, અમે વોકિંગ ડિસ્ટન્સમાં ત્યાં છે, તો હાજી અલી જઈએ છીએ. મિત્રો, મુંબઈના વર્લી સમુદ્ર કિનારે સ્થિત હાજી અલી દરગાહમાં મિત્રો આ ધાર્મિક અને પર્યટન સ્થળોમાંનું એક છે, જે અરબી સમુદ્રની મધ્યમાં એક નાનકડા ટાપુ પર આવેલું છે. જમીનથી લગભગ મિત્રો તે છે ને પાંચસો મીટર દૂર હશે અને સમુદ્રની અંદર બનેલા લાંબા માર્ગ પરથી આપણે ચાલીને આ જવાનું હોય છે. અને મિત્રો, હાજી અલી દરગાહનું નિર્માણ પંદરમી સદીમાં થયું હતું અને આ દરગાહ મુસ્લિમ સંત પીર હાજી અલી શાહ બુખારીની યાદમાં બનાવવામાં આવ્યું હતું અને મક્કાથી મુંબઈ આવ્યા હતા. કહેવાય છે કે મિત્રો, સંપત્તિ ગરીબોને અર્પણ કરી અને ઈશ્વર ભક્તિમાં જીવન વિતાવ્યું એમણે. દરગાહની સ્થાપિત શૈલી ઈસ્લામી અને ભારતીય કલા બંનેનું મિત્રો સંયોજન કરેલું છે. સફેદ માર્બલથી બનેલી આ ઇમારત સમુદ્ર લહેરોમાં અદ્ભુત દેખાય છે મિત્રો. અને દર શુક્રવારે ભક્તો અહીંયા પ્રાર્થના માટે આવે છે અને હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું આ પ્રતિનિધિત્વ જોવા મળે છે. મિત્રો, તમે જુઓ અત્યારે કેટલી ગળદી છે એ. તો જો મિત્રો, આ છે ને અંદર છે, ચારેય બાજુ દરિયો છે અને વચ્ચેથી છે ને મિત્રો આ સુરંગ જેવું છે અને ત્યાંથી બહાર આવવાનું હોય છે. એક બાજુ જ જવાનું, બીજી બાજુ તો બહાર આવી ગયા. અને જો મિત્રો, સામે હાજી અલીની દરગાહ દેખાય છે. આ છે મિત્રો બહુ મસ્તીની. અને દરિયામાં મિત્રો રાત પડે અને પાણી છે ને મિત્રો ઓછું થઈ જાય છે અને બસ ચાલીને જવાનું હોય છે મિત્રો. બહુ દૂર નથી હોતું, પાંચસો મીટર જેટલું આ ડિસ્ટન્સ છે. અને જો મિત્રો, નાઇટનું હતું એટલે નાઇટનો નજારો મિત્રો બહુ મસ્ત મજાનો હતો અને ટ્રાફિક પણ મિત્રો બહુ જબરું હતું. તો જો મિત્રો, બહુ મસ્ત મજાનું દેખાય મિત્રો, જોરદારનું. બહુ એટલે બહુ મિત્રો મજા આવે એવું છે, ફરવા જેવું છે, જોવા જેવું છે અને બહુ મસ્ત છે. હિન્દુ અને મુસ્લિમની એકતાનું આ પ્રતીક છે મિત્રો. જો બસ અમે દર્શન કરવા જઈએ છીએ અંદર. ચાલો તમને મિત્રો દર્શન કરાવી દઉં. જોઈ લ્યો મિત્રો, હાજી અલીના દર્શન કરી લ્યો બધા. દરગાહ છે. જો મિત્રો, આખું સફેદ માર્બલથી બનેલું છે આ. બહુ એટલે બહુ મસ્ત છે મિત્રો.
જો અહીંથી મિત્રો કુલી મૂવીનું છે ને શૂટ થયું હતું. અને જો મિત્રો, નાઇટનો નજારો જબરો, ચારે બાજુ મિત્રો દરિયો છે અને વચ્ચે આ દરગાહ છે મિત્રો. જો, વ્હાઈટ પથ્થરની છે આખું. જોરદાર ટ્રાફિક બાકી છે ને. અને અમે બસ જઈએ છીએ. આજે મિત્રો ડે ટુમાં અમે ખાલી વિરારથી મુંબઈ સેન્ટ્રલ આવ્યા, ત્યાંથી પછી બસ હાજી અલીના દર્શન કરવા આવ્યા અને અહીંયાથી બસ ઘરે જઈએ છીએ મિત્રો. અને ડે ટુ અહીંયા હું પૂરો કરી દઉં છું. તો મિત્રો, ડે ટુમાં હાજી અલીનું બધું કેવું લાગ્યું તે મને કહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Tata, bye bye.